નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. ભરૂચના નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ નોવાઝ હોટલમાં ગ્રાહકના ખાવામાં માખી નીકળતા હોબાળો. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની ચૂંટણીમાં 16 ઉમેદવારો વચ્ચે જંગ, 29 જૂને થશે મતદાન. રિઝર્વ કેટેગરીમાં રમેશ ગાબાણી અને કોર્પોરેટ કેટેગરીમાં પ્રશાંત પટેલ બિનહરીફ. ચૂંટણીમાં 8 બેઠક માટે 16 ઉમેદવાર વચ્ચે જંગ ખેલાશે. The Bharuch district central cooperative બેંકની 117મી વાર્ષિક સાધારણ સભા મળી. The Bharuch district central cooperative બેંકે રૂપિયા 23 કરોડ 54 લાખનો નફો મેળવ્યો. ભરૂચના દશાશ્વમેધ ઘાટ ઓવારા નજીક નદીના ભરાયેલા પાણીમાં મગર દેખાતા સ્થાનિક લોકોમાં ફફડાટ. ભરૂચના નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ નોવાઝ હોટલમાં એક ગ્રાહકના ખાવામાંથી માખી નીકળતા હોબાળો મચ્યો હતો. જો તમે હોટલ પર જમવાના શોખીન છો તો થઈ જાઓ સાવધાન. અમદાવાદ બાદ હવે ભરૂચની નોવાઝ હોટલમાં ગ્રાહકે મંગાવેલા કાજુ પનીરના શાકમાંથી પહેલા પનીરમાંથી રેસા નીકળ્યા બાદ માખી નીકળી હોવાની ઘટના સામે આવી છે. આ સમગ્ર મામલે ગ્રાહકે હોટલ સંચાલકને જાણ કરી હતી, પરંતુ હોટલ સંચાલકે ગ્રાહક સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું હતું. એક તો તેમનાથી ભૂલ થઈ છે, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કર્યા છે, છતાં પણ હોટલ સંચાલકો ગ્રાહક સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું હોવાના આક્ષેપો કરાયા હતા. આ મામલે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને ફરિયાદ મળતા જ એક ટીમ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે. ભરૂચ નર્મદા જિલ્લાના સહકારી ક્ષેત્રની અગ્રીમ અને 117 વર્ષ જૂની bank the Bharuch district central cooperative બેંકની વાર્ષિક સાધારણ ચેરમેન અરુણસિંહ રાણાની અધ્યક્ષતામાં બેંકના નિર્માણાધીન સહકાર ભવન ખાતે મળી હતી. તે સાથે સહકારી ક્ષેત્રે નવા આયામ રૂપે અન્ય 5 સહકારી સંસ્થાઓની વાર્ષિક સામાન્ય સભા પણ મળી હતી. આ વાર્ષિક સાધારણ સભામાં ગત વર્ષની વાર્ષિક સાધારણ સભાની કાર્યવાહીની નોંધ લેવા સાથે બેંકના આર્થિક અહેવાલને મંજૂરી સહિત બેંકના ઓડિટરની નિમણૂક તથા તેનું મહેનતાણું નક્કી કરવા, બેંકના પેટા કાયદા સુધારવા, ગુજરાત સરકારની મંજૂરીથી વન ટાઈમ સેટલમેન્ટ યોજના અંતર્ગત બેંકે માંડવાળ કરેલું લેણું મંજૂર રાખવા સહિતના વિવિધ એજન્ડા અંગે ચર્ચા કરી સર્વાનુમતે મંજૂરીની મહોર મારવામાં આવી હતી. The Bharuch district central cooperative બેંકની બેંકમાં ચેરમેન અને વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ બેંકની પ્રગતિનો અહેવાલ રજૂ કરી બેંકે 23 કરોડ 54 લાખનો નફો કર્યો હોવાનું જણાવી 15% ડિવિડન્ડની પણ જાહેરાત કરી રાષ્ટ્રીયકૃત બેંક જેવી તમામ આધુનિક સુવિધા આ સહકારી બેંક આપતી હોવાનું ગૌરવ હોવાનું કહ્યું હતું. બેંકના ડિરેક્ટરો તેમજ સભાસદો તેમજ મંડળીઓના વિશ્વાસ બદલ આભાર વ્યક્ત કર્યો હતો. સામાન્ય સભામાં સહકાર ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ કરનાર ભરૂચ મહિલા બેંક, જંબુસર નાગરિક બેંક તેમજ હાંસોટ બેંકના પ્રતિનિધિઓને શિલ્ડ એનાયત કરી બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સહકાર ક્ષેત્રના નવતર અભિગમ અંતર્ગત જિલ્લાની પાંચ સહકારી સંસ્થાઓ ભરૂચ જિલ્લા સહકારી સંઘ, ધી ભરૂચ જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ limited, the Bharuch cooperative cotton marketing union limited, the Bharuch district credit society cooperative federation limited તેમજ ધી ભરૂચ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડની વાર્ષિક સામાન્ય સભા પણ યોજાઈ હતી, જેમાં પ્રમુખો દ્વારા the Bharuch district central cooperative બેંકના ચેરમેન અરુણસિંહ રણાના સહકાર અને સૂઝબૂઝના કારણે તેઓની સંસ્થાઓ ખોટમાંથી નફો કરતી થઈ હોવાનો એકરાર કરી આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ તે બદલ સંસ્થાઓ દ્વારા સન્માનપત્ર આપી અરુણસિંહ રણાનું બહુમાન કરવામાં આવ્યું હતું. સામાન્ય સભામાં vice chairman Karsan Patel, managing director Ajaysinh Rana, જિલ્લા ભાજપ પ્રમુખ અને ડિરેક્ટર મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, બોર્ડ ઓફ ડિરેક્ટરના સભ્યો, વિવિધ મંડળીઓના પ્રતિનિધિઓ અને સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
117 વર્ષ જૂની બેંક અને તેમાં પણ 23 કરોડ 54 લાખ રૂપિયાનો ચાલુ સાલે મેં નફો કરેલો છે. મારા સભાસદોને મેં એમની અસ્મિતા જળવાય અને મારા ખેડૂતોને પણ 11 કરોડ રૂપિયા જેટલા રાહત આપીને ખેડૂતોને પણ દેવામાંથી મુક્ત કરેલા છે. નફામાંથી પાછી જોગવાઈ કરીને થાપણદારનું જીરો પણ અન્યાય ના થાય એ પ્રકારનું કામ કરેલું છે. આજે મને એ વાતનો આનંદ છે. બધી સંસ્થાની સાધારણ સભા ભેગી હતી, એનું જો કોઈ કારણ હોય તો ખર્ચો ઓછો થાય અને ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક એ ભોગવી લે અને સાધારણ સભામાં દરેક સંસ્થા નફામાં છે, તેનો મને આજે આનંદ છે. આવનાર દિવસોમાં પણ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની થાપણો પણ દિન પ્રતિદિન વધી રહી છે. લોકોને વિશ્વાસ છે અને સંપૂર્ણપણે 15% ડિવિડન્ડ પણ આપીએ છીએ. ગ્રોસ એનપીએ મારો 0 છે. નેટ એનપીએ મારે નેટ એનપીએ 0 અને ગ્રોસ 10% છે. અને આવનાર દિવસોમાં સમગ્ર ભરૂચ જિલ્લામાં રાષ્ટ્રીયકૃત બેંક પાસે જે સુવિધા છે તે સુવિધા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક આજે પાડી રહી છે, એનો મને આનંદ છે. મારા સભાસદો, મારા ખેડૂતો, મારા થાપણદાર સૌને હું હૃદયથી નમસ્કાર કરું છું, વંદન કરું છું.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની ચૂંટણી ચાલુ વર્ષે લોકસભાની ચૂંટણીના કારણે પાછી ઠેલાવવામાં આવી હતી, પરંતુ હવે ચૂંટણીનો જંગ બરાબર જામ્યો છે. ચાલુ વર્ષે પણ વિકાસ અને સહયોગ પેનલના ઉમેદવારો વચ્ચેનો જંગ નક્કી થઈ ગયો છે. 29 જૂને યોજાનાર ચૂંટણીમાં જનરલ કેટેગરીની 8 બેઠક માટે 28 રિઝર્વ કેટેગરી માટે એક અને કોર્પોરેટ કેટેગરીમાં ત્રણ ઉમેદવારો મેદાનમાં હતા. બુધવારના રોજ મુખ્ય ચૂંટણી અધિકારી મનસુખ વેકરિયાની ઉપસ્થિતિમાં ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે આખરે ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થયું છે. રિઝર્વ કેટેગરીમાં પૂર્વ પ્રમુખ રમેશ ગાબાણી અને કોર્પોરેટ કેટેગરીમાં પ્રશાંત પટેલ બિનહરીફ થયા છે. હવે રિઝર્વ કેટેગરીમાં સત્તાધારી સહયોગ પેનલના 8 અને વિકાસ પેનલના 8 ઉમેદવારો મેદાનમાં રહ્યા છે. 10 બેઠક માટે 32 ફોર્મ ભરાયા બાદ હવે 16 ઉમેદવારો મેદાનમાં રહી ગયા છે. જનરલ સિવાયની અન્ય કેટેગરીમાં ઉમેદવારો બિનહરીફ જાહેર થતાં હવે માત્ર જનરલ કેટેગરીના ઉમેદવારો નક્કી કરવા માટે મતદાન કરવામાં આવશે. 1250થી વધુ મતદારો આગામી 29મી જૂનના રોજ મતદાન કરી 8 ઉમેદવારોનું ભાવિ નક્કી કરશે.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજમેન્ટ કમિટીની ચૂંટણી તારીખ 29 જૂન 2024ના રોજ યોજનાર છે. આ ચૂંટણીમાં મને અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા મુખ્ય ચૂંટણી અધિકારીની નિમણૂક કરવામાં આવેલી છે. અત્યાર સુધીમાં આ ચૂંટણી માટે કોર્પોરેટ કેટેગરીમાં એક વેકેન્સી હતી, એ સામે એક જ ફોર્મ ભરવામાં આવેલું, એક જ નોમિનેશન હતું, તેમને બિનહરીફ જાહેર કરવામાં આવેલ છે. એવી જ રીતે રિઝર્વ કેટેગરીમાં એક સીટ માટે, એક વેકેન્સી માટે ત્રણ ફોર્મ ભરવામાં આવેલા, પણ એમાંથી બે ફોર્મ વિડ્રો કરવામાં આવ્યા છે. ગઈકાલે 19 તારીખે લાસ્ટ ડેટ હતી વિડ્રોલ કરવાની, એટલે હવે એ પણ રિઝર્વ કેટેગરીમાં પણ રમેશ ગાભાણી છે, બિનહરીફ થયા છે. કોર્પોરેટ કેટેગરીમાં પ્રશાંત પટેલ છે, એ બિનહરીફ જાહેર થયેલા છે. જનરલ કેટેગરીમાં ટોટલ 8 વેકેન્સીસ છે. 8 વેકેન્સીસની સામે 32 ફોર્મ ભરવામાં આવેલા. 32 ફોર્મમાંથી 3 ફોર્મ રિજેક્ટ કરવામાં આવેલા ટેકનિકલ કારણોસર. 29 વેલિડ ફોર્મ હતા, તેમાં આખર તારીખે 13 ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા છે. એટલે હવે ટોટલ જે કન્ટેસ્ટન્ટ છે એ 16 છે 8 વેકેન્સીસ સામે. આ ચૂંટણી 29 જૂન 2024ના રોજ યોજનાર છે.
ભરૂચના દશાશ્વમેધ ઘાટ ઓવારા નજીક આજરોજ નદીમાં ભરાયેલ પાણીમાં મગર દેખાતા સ્થાનિક લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. નદી કિનારે મગર દેખાતો હોવાની જાણ થતાં જ મગરને જોવા માટે લોકટોળા ઉમટી પડ્યા હતા.
ભરૂચની નર્મદા નદીમાં મગર હોવાના અનેક કિસ્સાઓ અને વિડીયો પણ વાયરલ થયા છે. થોડા મહિના પહેલા ભરૂચ અંકલેશ્વરને જોડતા માર્ગની બાજુમાં આવેલ ખાડીમાં પણ મહાકાય મગર હોવાનું ધ્યાને આવતા વન વિભાગે પાંજરું મૂકતા મહાકાય મગર પકડાઈ ગયો હતો. ત્યારે ભરૂચના દશાશ્વમેધ ઓવારા નજીક લકડિયા પુલ પાસે નર્મદા નદી કિનારે મહાકાય મગર બહાર બેઠો હતો, જેની જાણ થતાં જ તેને જોવા અને વિડીયો બનાવવા માટે લોકટોળા ઉમટી પડ્યા હતા. જોકે મહાકાય મગરને જોતા સ્થાનિક લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. આ અંગે સ્થાનિકો વન વિભાગમાં જાણ કરતા તેને પકડવા પાંજરા મૂકવાની માંગ કરાઈ છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આર્ટ ઓફ લિવિંગ દ્વારા વિશ્વ યોગ દિવસની જાગૃતિ અર્થે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ bike rally Kamalam party plot ખાતેથી નીકળી વિવિધ વિસ્તારોમાં ફરી ગાર્ડન સિટી ખાતે સમાપન થયું હતું.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જાગૃતિના હેતુસર અંકલેશ્વરમાં આર્ટ ઓફ લિવિંગ સંસ્થા દ્વારા જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું. તારીખ 21મી જૂનના રોજ સમગ્ર વિશ્વમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે, ત્યારે ઠેર ઠેર યોગ શિબિર સહિતના કાર્યક્રમો પણ યોજાશે. અંકલેશ્વરમાં પણ આર્ટ ઓફ લિવિંગ સંસ્થા દ્વારા યોગ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જે બાબતે લોકોમાં જાગૃતિ આવે તે હેતુસર બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલી જીઆઈડીસીમાં આવેલ કમલમ પાર્ટી પ્લોટ ખાતેથી નીકળી હતી અને વિવિધ વિસ્તારોમાં ફરી ગાર્ડન સિટી ખાતે પહોંચી હતી. બાઇક રેલી દરમિયાન લોકોને યોગ બાબતે માહિતી આપવામાં આવી હતી. આ બાઇક રેલીમાં મોટી સંખ્યામાં રાઇડર્સ જોડાયા હતા અને યોગ અંગેની જાગૃતિ લાવવાના પ્રયાસો કર્યા હતા.
20 જૂન જે છેલ્લા 10 વર્ષથી આપણા ભારતમાં પણ ઉજવાઈ રહ્યું છે, એને ઇન્ટરનેશનલ યોગા ડે કહેવામાં આવ્યું છે અને એની જે ઇનિશિયેટિવ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ થી એક રજૂઆત કરવામાં આવી હતી અને સારી રીતે આપણે એને સેલિબ્રેટ કરી રહ્યા છે. આ વખતે અમે આર્ટ ઓફ લિવિંગ ઘણી બધી સંસ્થા અંકલેશ્વરની, જેમ ભારતમાં વિવિધતા છે એમ ગુજરાતમાં પણ વિવિધતા છે અને અંકલેશ્વરમાં પણ વિવિધતા છે. અંકલેશ્વરમાં સર્વ ભારતના લોકો રહે છે, તો આ વખતે એમને એક વિચાર આવ્યો અને બધી સંસ્થાને અમે સાથે લઈને આ વખતે ઇન્ટરનેશનલ યોગા ડે સેલિબ્રેટ કરી રહ્યા છે. ત્રણ વેન્યુ રાખ્યા છે: કમલમ પાર્ટી પ્લોટ, બીએપીએસ મંદિર જ્યાં અમે ઊભા છીએ અને ગાર્ડન સિટી ગરબા ગ્રાઉન્ડ પર. અને અમે બધી જ સંસ્થાને સાથે લઈ અને અમારો એક પોતાનો સંકલ્પ એવો છે કે વધુમાં વધુ લોકો અમારી સાથે જોડાય અને લોકો શારીરિક રીતે, માનસિક રીતે સ્વસ્થ બને એવી અમારા એક સદગુરુ જે શ્રી શ્રી રવિશંકરજી છે.
અંકલેશ્વર અર્બન હેલ્થ સેન્ટર અને તાલુકા આરોગ્ય વિભાગના સંયુક્ત ઉપક્રમે રામકુંડ નજીક આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
વિશ્વ સિકલ સેલ ડે દર વર્ષે 19 જૂનના રોજ ઉજવવામાં આવે છે. સમગ્ર વિશ્વમાં આ બીમારી પ્રત્યે જાગૃતિ વધારવાના ઉદ્દેશ્યથી 19 જૂનના રોજ વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં વર્ષ 2006માં રાજ્ય સિકલ સેલ એનિમિયાના દર્દીઓની સંખ્યામાં ઘટાડો કરવા અને રોગ પર નિયંત્રણ માટે સિકલ સેલ એનિમિયા નિયંત્રણ કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. આ કાર્યક્રમ શરૂ કરનાર ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય હતું. સિકલ સેલ એક આનુવાંશિક કે વારસાગત રોગ છે, ત્યારે વિશ્વ સિકલ સેલ દિવસ નિમિત્તે અંકલેશ્વર અર્બન હેલ્થ સેન્ટર અને તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા શહેર રામકુંડ નજીક આવેલ આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે સિકલ સેલ એનિમિયાની ચકાસણીનું આયોજન કરાયું હતું, જેમાં 1 વર્ષથી લઈને 40 વર્ષ સુધીના લોકોની તપાસ કરવામાં આવી હતી અને 19 જૂનથી 3 જુલાઈ સુધી સરકારી દવાખાનાઓમાં આ અભિયાન ચાલુ રહેશે અને સિકલ સેલ એનિમિયાની ચકાસણી કરાશે.
વિશ્વ સિકલ સેલ દિવસે તાલુકા હેલ્થ કચેરી અંકલેશ્વર અને અર્બન હેલ્થ સેન્ટર અંકલેશ્વરના સહયોગથી આજે વિશ્વ સિકલ સેલ દિવસે આપણે સિકલ સેલ એનિમિયાનું નિરીક્ષણ કરવાના છીએ. એમાં સિકલ સેલ એનિમિયાની તપાસ કરશું, હિમોગ્લોબિનની તપાસ કરશું, આજે બ્લડ ટેસ્ટ બધા કરવામાં આવશે. એમાં તમામે તમામ લોકોનું આજે સિકલ સેલનું સ્ક્રીનિંગ કરવામાં આવશે. એ અંતર્ગત આ સિકલ સેલ એનિમિયા એ રોગ એ વારસાગત રોગ છે, કોઈ અભિશાપ કે એવું નથી, પણ એનું સ્ક્રીનિંગ કરવું જરૂરી છે. જ્યારે સિકલ સેલ એનિમિયા વારસાગત હોય છે તો એની અંદર સિકલ સેલ ડિઝીઝ હોય છે અને સિકલ સેલ ટ્રેટ હોય છે. સિકલ સેલ ટ્રેટ એ નોર્મલ માણસની જેમ જીવી શકે છે, પણ સિકલ સેલ ડિઝીઝ હોય છે એમાં લોહીની ઘણી બધી સમસ્યાઓ રહેતી હોય છે. એના કારણે બ્લીડિંગની ક્રાઇસિસ સૌથી વધારે રહેતી હોય છે. એટલે જો સ્ક્રીનિંગ વહેલા તકે થઈ જાય તો લગ્ન ઈચ્છુક છોકરા કે છોકરીઓના લગ્ન કરતાં પહેલાં આપણે સિકલ સેલનું ટેસ્ટિંગ કરાવશું તો આપણે આ રોગને ધીરે ધીરે નાબૂદ કરી શકશું. સિકલ સેલ એનિમિયામાં જે લક્ષણ છે એમાં શરીર ફીકું પડી જતું હોય છે, અશક્તિ લાગતી હોય છે, બરોળ મોટી થઈ જતી હોય છે, વારંવાર ચેપ લાગતો હોય છે, આ બધા લક્ષણ જોવા મળતા હોય છે. જ્યારે આપણે ટેસ્ટિંગ કરશું તો એમાં સિકલ સેલના રક્તકણ હોય એ દાંતરડાના શેપ જેવા હોય છે, એટલે ધમનીમાંથી જ્યારે પસાર થાય છે ત્યારે અંદર ઇન્ટરનલ બ્લીડિંગ ચાલુ થઈ જતું હોય છે, એટલે લાભાર્થીને વારંવાર દુખાવો ગમે તે જગ્યાથી રહેતો હોય છે. તો આપણે તમામ લોકોને અપીલ કરીએ છીએ કે આજે વિશ્વ સિકલ સેલ દિવસ અંતર્ગત 19 જૂનથી 3 જુલાઈ સુધીમાં આપણે તમામ લોકોનું સિકલ સેલ સ્ક્રીનિંગ થઈ જાય એવી જાહેર નમ્ર જનતાને અપીલ છે.
ભરૂચ જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વનધારા સંસ્થાના સહયોગથી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
ભરૂચ જિલ્લા પર્યાવરણના જતનના હેતુસર જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અંકલેશ્વરની વનધારા નામની સંસ્થાના સહયોગથી આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં વૃક્ષારોપણ કરી તેના જતન અંગેના સંકલ્પ લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, ભરૂચ વિભાગ પોલીસ વડા સીકે પટેલ, વનધારા સંસ્થાના સભ્યો તેમજ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વરની વનધારા એનજીઓના સહયોગથી આજે ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબની અધ્યક્ષતામાં ભરૂચ પોલીસ હેડક્વાર્ટર ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવેલો. એમાં પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ અને આ વનધારા એનજીઓના સાથે સંકળાયેલા લોકોએ, પ્રકૃતિ પ્રેમી લોકોએ એમાં ભાગ લીધેલો અને મોટી સંખ્યામાં વૃક્ષારોપણ કરવામાં આવેલું છે. અને વનધારાના જે આ એનજીઓના સભ્યો છે એમણે અને આ પોલીસ પરિવાર દ્વારા આ વૃક્ષોનું વધુમાં વધુ પ્રમાણમાં ઉછેર થાય એનો એક સંકલ્પ લેવામાં આવેલો છે. અને સાથે સાથે આ કાર્યક્રમના ઉપક્રમે એક જાહેર જનતાને એક એવી અપીલ પણ કરીએ છીએ કે આવા વૃક્ષારોપણના કાર્યક્રમમાં વધુમાં વધુ લોકો જોડાય અને આપણા દેશમાં હરિયાળી ક્રાંતિ લાવવામાં આવે એવી એક અપીલ કરવામાં આવે છે. જય.
અંકલેશ્વર તાલુકાના કોસંબડી ગામેથી જીઆઈડીસી પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે મહિલાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને કોસંબડી ગામના ટેકરા ફળિયામાં રહેતી તેજલબેન વસાવા પોતાના ઘરમાં વિદેશી દારૂ સંતાડીને વેચાણ કરી રહી હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે જીઆઈડીસી પોલીસે રેડ કરતા ઘરના પાછળના વાડામાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા 8,500ની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો કબજે કરી તેજલબેન વસાવાની ધરપકડ કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર અને ભાલોદ યુનિટના બે હોમગાર્ડ્સ જવાનોના પરિવારોને હોમગાર્ડ્સ કલ્યાણ નિધિમાંથી અવસાન સહાયના ચેક ભરૂચના ધારાસભ્યના વરદ હસ્તે સુપ્રત કરવામાં આવ્યા હતા.
અંકલેશ્વર યુનિટમાં ફરજ બજાવતા હોમગાર્ડ્સ સભ્ય સ્વર્ગસ્થ દીપકભાઈ નગીનભાઈ વસાવાનું આકસ્મિક અવસાન થતાં તેમની ફાઇલ હોમગાર્ડ જિલ્લા કચેરી ખાતે રજૂ થઈ હતી, જેથી અવસાન સહાય પેટે રૂપિયા 1.55 લાખની સહાય પાસ થઈ હતી. તેમજ ભાલોદ યુનિટના હોમગાર્ડ સભ્ય સ્વર્ગસ્થ સુરેશભાઈ હીરાભાઈ માછીનું આકસ્મિક અવસાન થયું હતું, તેમની પણ રૂપિયા 1.55 લાખની સહાય મંજૂર થઈ હતી. આ બંને કુટુંબીજનોને સહાયના ચેક ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા કમાન્ડન્ટ હોમગાર્ડ સંજયકુમાર કાયસના હસ્તે તેમના પરિવારને ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા હોમગાર્ડ્સ કચેરીના જુનિયર ક્લાર્ક કુલદીપભાઈ, અંકલેશ્વર યુનિટના ઓફિસર કમાન્ડિંગ ભગવતીબેન, ભાલોદ યુનિટના ઓફિસર કમાન્ડિંગ સોમ વસાવા હાજર રહ્યા હતા.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની ચૂંટણીનું 29 જૂને મતદાન થનાર છે. આ ચૂંટણીમાં 8 બેઠક માટે 16 ઉમેદવારો વચ્ચે જંગ જામ્યો છે. ગુજરાતમાં તમામ ધર્મને સમાન ન્યાય આપી દરેક ધર્મના મૂલ્યો અને સિદ્ધાંતો પાઠ્યપુસ્તકમાં સમાવવા બાબતે સ્વયં સૈનિક દળ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગુજરાત સરકારે હમણાં શાળાઓમાં ધોરણ 6, 7 અને 8ના પાઠ્યપુસ્તકોમાં શ્રીમદ ભાગવત ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતો અભ્યાસક્રમમાં શરૂ કર્યા છે, જેનો સ્વયં સૈનિક દળે વિરોધ નોંધાવી આક્ષેપ કર્યા હતા કે ભારતમાં તમામ ધર્મના લોકો રહે છે અને ભારત બિન સાંપ્રદાયિક રાષ્ટ્ર છે. જો મૂલ્ય નિર્માણની જ વાત હોય તો તમામ ધર્મોમાંથી જે શ્રેષ્ઠ મૂલ્યો નિર્માણ કરી શકે તેવા પ્રસંગો લઈને પુસ્તક બનાવવું જોઈએ, કેમ કે શાળાઓમાં તમામ ધર્મના વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે તથા તમામ ધર્મો જેવા કે બૌદ્ધિક, ઇસ્લામ, પારસી, જૈન ધર્મને યોગ્ય ન્યાય મળે એ સહિતના મુદ્દે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જેમાં જણાવ્યા અનુસાર પુસ્તક પરત ખેંચી સર્વધર્મના પુસ્તકમાંથી ધાર્મિક મૂલ્યો અને સિદ્ધાંતો સામેલ કરી પુસ્તક ભણાવવાની માંગ કરવામાં આવી છે.
આજે અમે સ્વયં સૈનિક દળના માધ્યમથી આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે આજે, મતલબ કે અત્યારે અભ્યાસક્રમમાં, નાના બાળકોના અભ્યાસક્રમમાં ધોરણ 6, 7 ને 8માં આપણને સર્વાંગી શિક્ષણની અંદર એક શ્રીમદ ભગવદ્ ગીતાના સિદ્ધાંતો અને એના મૂલ્યો વિશે એક બુક આપવામાં આવી છે. જોકે એમાં એક જ ધર્મનો ઉલ્લેખ થાય છે કે એમાં એક જ ધર્મનો ઉલ્લેખ થાય છે. આપણો ભારત દેશ બિન સાંપ્રદાયિક છે, જે ધર્મનિરપેક્ષ છે, તો એમાં દરેક ધર્મના જાતિના લોકો રહે છે, જેમ કે હિન્દુ છે, શીખ છે, બૌદ્ધ છે, ઈસાઈ છે, મુસ્લિમ છે. તો આપણે આ જે બુક આપવામાં આવી છે તેમાં ખાલી એક જ ધર્મની વાત કરવામાં આવી છે. તો શું કે એક જ ધર્મ વિશે વાત કરવામાં આવી છે, તો બીજા બધા, મતલબ કે બીજા બધા ધર્મના બી ઘણા બધા એવા, મતલબ કે ધર્મની અંદર ઘણા બધા એવા મૂલ્યો અને સિદ્ધાંતો છે, તો એ પણ શું કહેવાય કે દર્શાવવા જરૂરી છે બુકમાં. બાકી એ એક જ આપણો શું કહેવાય બિન સાંપ્રદાયિક દેશ છે, તો એમાં એક ધર્મ વિશે કેવી રીતે વાત થઈ શકે?
ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા ભરૂચ જિલ્લાના ટ્રાઇબલ એરિયા ઝઘડિયા, વાલિયા, નેત્રંગ તાલુકામાં તૂટી ગયેલા ડામર રોડ બનાવવા બાબતે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
ભરૂચ જિલ્લાનો ઝઘડિયા તાલુકો વિવિધ કુદરતી સંપદાથી ભરપૂર તાલુકો છે. ભરૂચ જિલ્લાની 90% ખનિજ સંપત્તિ આ તાલુકામાં આવેલી છે. લિગ્નાઇટ કોલસો, સિલિકાનાઇટ, સાદી રેતી, બ્લેક ટ્રેપ, કોરી સ્પોઇલ વગેરે ખનિજ ઉપરોક્ત તાલુકામાં આવેલ છે, જેમાં લિગ્નાઇટ કોલસો, સિલિકા સેન્ડ, સાદી રેતી, બારકેલ વગેરે ખનિજો માટેની મોટી મોટી હાઈવા ટ્રકો રાજપારડી પાટણવાડિયા રોડ પરથી પસાર થાય છે અને રાજપારડીથી નેત્રંગ રોડ પર સિલિકા વોશિંગ પ્લાન્ટ અને કોરી લેઝર ક્રોસ પ્લાન્ટો આશરે 40 જેટલા આવેલા છે, જેમાંથી પાકો માલ ભરૂચ, દહેજ, ઝઘડિયા, અંકલેશ્વર, વિલાયત વગેરે જીઆઈડીસીમાં 40થી 60 ટન ભરેલા હાઈવા રોજની હજારોની સંખ્યામાં અવરજવર કરે છે, જેના કારણે રોડ તૂટી ગયેલ છે. આ ખનિજોમાં લિગ્નાઇટ કોલસો રાજપારડી, વાલિયા જીએમડીસીની માઇન્સમાંથી રોજના 24 કલાકમાં 1000 ટ્રીપો 21 ટનવાળા હાઈવાની થાય છે, જેનો ટન દીઠ રૂપિયા 42,000નો ભાવ જીએમડીસીનો હોય છે, જે દરરોજ 21,000 ટન કોલસાનું વહન થાય છે, જેની આવક રૂપિયા 8.82 કરોડ થાય છે. વાર્ષિક ટર્ન ઓવર ગણીએ તો રૂપિયા 2116 કરોડનું થાય છે અને 8 મહિના લેખે બ્લેક ટ્રીપ, સિલિકા સેન્ડ, બોરકેલ, સાદી રેતી વગેરેમાંથી વાર્ષિક 600 કરોડનું ટર્ન ઓવર થાય છે. આમ કુલ તમામ ખનિજોમાંથી વાર્ષિક ટર્ન ઓવર 20,716 કરોડ રૂપિયાનું થાય છે. આ ખનિજ સંપત્તિ આદિવાસી ટ્રાઇબલ વિસ્તારની છે, જે રકમમાંથી 50% રોયલ્ટીની રકમ અને 10% ડીએમએફ ફંડમાં આ વિસ્તારના વિકાસ માટે વાપરવાના હોય છે. છતાં સરકાર દ્વારા આદિવાસી વિસ્તાર પ્રત્યે ઉદાસીન વલણના કારણે આજ દિન સુધી 10% બીએફએમ પણ કે 50% રોયલ્ટીની રકમ આ વિસ્તારના પાકા ડામર રસ્તાઓ કે બીજા વિકાસના કામોમાં વાપરવામાં આવતા નથી, જેથી ટ્રાઇબલ વિસ્તારમાં રહેતા લોકોને રોડ રસ્તાના અભાવે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે સાથે અકસ્માતોનો પણ બનાવનો ભય આ વિસ્તારમાં વધી રહ્યો છે. ત્યારે તાત્કાલિક ધોરણે આ રોડ રસ્તાના કામ કરવાની માંગ ભારત આદિવાસી સંવિધાન સેનાના સભ્યોએ ભરૂચ કલેક્ટરને રજૂઆત કરી વહેલી તકે રોડ રસ્તા સહિત વિકાસના કામો કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું.
જે અમારો ટ્રાઇબલ વિસ્તાર છે, આજે વાલિયા, ઝઘડિયા કે નેત્રંગ, આજે જુઓ અંકલેશ્વર, વાલિયા, નેત્રંગ રોડ એટલો બધો ખરાબ ને હાલત છે ને નેત્રંગથી રાજપારડી રોડ જુઓ, આજે ધારોલીથી રાજપારડી જુઓ, અંદરના ગામોના ઇન્ટિરિયર ગામો જુઓ, આજે જે બી રોડો વર્ષોથી બન્યા નથી. તો અહીંની જે પ્રજા છે ને આદિવાસીઓની ગ્રાન્ટ અલગથી આવે છે. આજે આદિવાસીઓ માટે 21,000થી બી વધારે ગ્રાન્ટો આવે છે. આજે ગુજરાતમાં તમે જુઓ 50 તાલુકા છે આદિવાસી, એમાં 3 તાલુકા તો અહીંયા જ છે. તો એટલું બધું ખનીજ નીકળે છે ને આદિવાસીઓ માટે જે 21,000 ઉપરની જે ગ્રાન્ટ આવે છે, તો સરકાર એ ગ્રાન્ટો ક્યાં વાપરે છે? તો આજ દિન સુધી જ રસ્તાઓ નથી થતા. અહીંના લોકોને કેટલી હાલાકી ભોગવવી પડે છે. અહીંયા મોટી મોટી માઇન્સો છે, આજે કોલસાની માઇન્સ છે, જીઆઈપીસીએલની માઇન્સો છે. આજે એટલા માટે અમે બધા અહીંયા ભેગા થઈને કલેક્ટરને રજૂઆત કરવા માટે આવ્યા છીએ ને કલેક્ટર દ્વારા રાજ્યપાલ અને સરકારને રજૂઆત કરવા માંગીએ છીએ કે ભાઈ આ રસ્તાઓ બનાવો અને અહીંની પ્રજાને ત્રાહિમામથી બચાવો. જે શિક્ષણ માટે બહાર જવા માટે, આજે આરોગ્ય માટેનો સવાલ છે, તો એમને જે હાલાકી પડે છે અને જે અકસ્માતથી મૃત્યુ થાય છે, તો એ ઘણા મૃત્યુ લોકો બે મોત મરે છે. તો આ સરકારને કેમ દેખાતું નથી આ બધી વસ્તુ? તો એટલા માટે અમણે આ સરકારને કહેવા માટે કલેક્ટર દ્વારા આવેદનપત્ર અમે આપવા માટે આવ્યા છીએ.
લિગ્નાઇટ બોલ ક્લે નીકળે છે અને એનો આશરે દરરોજની 1000 ગાડીઓનું વહન થાય છે. હવે તમે જુઓ તો એક ટનના લિગ્નાઇટનો ભાવ 4200 રૂપિયા જેવો છે. આજે તમે વિચાર કરો, 1000 ગાડીઓ જે નીકળતી હોય એની રેવન્યુ કેટલી થાય? આશરે વાર્ષિક તમે ગણવા જાઓ તો મારા હિસાબે 2થી 3 હજાર કરોડ રૂપિયાની આ રેવન્યુ છે. તો તેમાં જે રોયલ્ટીની આવક થાય છે, બીજું કે જે જીએસટીની આવક થાય છે અને જે પેટ્રોલ ડીઝલનો સૌથી વધારે વપરાશ પણ ભરૂચ જિલ્લામાં થતો હોય એમ લાગે છે, આટલા બધા ઉદ્યોગોને બધા હોય તો એની આવક તમે ગણો, વેટની આવક ગણો, તો આટલી બધી આવકો હોવા છતાં પણ જો આ જગ્યાના રસ્તાઓ આવા ખસ્તે હાલ હોય અને આદિવાસી એરિયા જોડે જો બદતર આ લોકો સુલુક કરતા હોય તો એના માટે આ લોકોએ વિચારવું જોઈએ.
ભરૂચ શહેર વિસ્તારમાં સ્કૂલ વાન ચાલકોની રાહતની માંગણી સંતોષાતા બીજા દિવસે સ્કૂલ વાન ચાલકોએ તેમની હડતાલ સમેટી લેતા ગુરુવારથી રાબેતા મુજબ ચાલશે. સ્કૂલ વાન ચાલુ થઈ જતા વાલીઓને રાહત થશે.
ભરૂચ જિલ્લાના 300થી વધુ સ્કૂલ વાહન ચાલકોએ મંગળવારથી આરટીઓ મેમો, મેક્સી પાસિંગ વગેરે મુદ્દે રાહતની માંગ સાથે હડતાલનું શસ્ત્ર ઉગામતા બાળકોના વાલીઓએ સ્કૂલ ખાતે બાળકોને મૂકવા લેવા જવાની નોબત આવી હતી. જો કે તે બાદ સ્કૂલ વાહન ચાલકોએ જિલ્લા કલેક્ટર તેમજ ધારાસભ્યોને આવેદનપત્ર પાઠવી તેઓની સમસ્યાઓ વર્ણવી પ્રજાજનોને પણ થનારી અસર સહિતની રજૂઆત કરી હતી. સ્કૂલ વાહન ચાલકોની હડતાલના પગલે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ સમાધાનકારી પ્રયાસો હાથ ધર્યા હતા, જેમાં ભરૂચ કલેક્ટર, જિલ્લા આરટીઓ સાથે સ્કૂલ વાહન ચાલકોના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં સ્કૂલ વાહન ચાલકોને મેમો સહિતના નિયમોમાં રાહત અને સમય આપવાનો નિર્ણય કરવામાં આવતા સ્કૂલ વાહન ચાલકોએ કલેક્ટર કચેરી ખાતે સૌના પ્રયાસો બદલ આભાર વ્યક્ત કરવા સાથે તેઓની હડતાલને સમેટી લેવામાં આવી હોવાની જાહેરાત કરી ગુરુવારથી રાબેતા મુજબ તમામ સ્કૂલ વાહન ચાલુ થઈ જશે તેમ જણાવ્યું હતું. તેમજ તંત્રને કાયદાના પાલન માટેની પણ ખાતરી આપી હતી. આમ 2 દિવસની હાડમારી બાદ સ્કૂલ વાહન ચાલકોની હડતાલ સમેટાતા વાલીઓએ હાશકારો અનુભવ્યો હતો.
જય ભારત. આજે અમારા તમામ જે સ્કૂલ વર્દી ધારકો, ડ્રાઈવર મિત્રો છે, એમનો અમે 2-3 દિવસથી જે હડતાલ રાખેલી હતી, આજે હડતાલનો અમે અંત લાવીએ છીએ. એ અંત લાવવાનું એક કારણ છે કે અમારી જે કંઈક બી માંગણીઓ હતી એ અમારા આરટીઓ સાહેબ શ્રી, જિલ્લા વડા તરફથી, અમારા એમએલએ સાહેબ છે, એમના સહકારને સાથી અમને જે અમારી માંગણીઓ હતી એ સંતોષાઈ છે, જેથી અમે રાજી છે, ખુશ છે અને આજ દિનથી, આજ તારીખથી, આજ સમયથી અમે અમારી હડતાલને પાછી લઈએ છીએ. અમારી આજે જીત થઈ છે અને અમે એટલો બાંયધરી આપીએ છીએ કે સરકારના જે કંઈક બી નાના મોટા કાયદા અમારા પર કરવામાં આવેલા છે એમાં અમને સવલત આપવામાં આવેલી છે અને અમે પૂરેપૂરે એમાં ફોલો કરવામાં ઉતરીશું. અમે બીજી વસ્તુ કે આજે જે જિલ્લા ટ્રાફિક અધિકારી છે રમેશભાઈ મિસ્ત્રી છે, અરુણસિંહ રાણા છે, જિલ્લા કલેક્ટર સાહેબ છે, એ સાહેબ શ્રીઓને બી ઘણો ઘણો આભાર છે, ધન્યવાદ છે. એમના સાથ સહકારથી આજે અમને અમારી જે માંગણીઓ હતી એમણે પૂરી કરી છે અને ઘણો એવો સપોર્ટ સાથ આપેલો છે. અને અમારા જે આ જેટલા બી ભાઈઓ છે સ્કૂલ વર્દી ધારકો, એમનો બી અમે આજે આભાર માનીએ છીએ, મીડિયા કર્મીઓનો અમે આભાર માનીએ છીએ અને આજે અમારી હડતાલને અમે આજે અત્યારે પૂરી કરીએ છીએ. આવતીકાલથી રાબેતા મુજબ તમામે તમામ સ્કૂલ વર્દી ધારકો પોતપોતાના કામ ધંધે લાગી જશે. તદુપરાંત અધિકારીઓ તરફથી બી અમને છૂટછાટ આપવામાં આવેલી છે, સમયગાળો આપવામાં આવેલો છે. નાના મોટા જે કંઈક બી મેમા આપવામાં આવેલા છે એમાં અમને રાહત આપવાની એ લોકોએ આગળ પ્રોસેસ કરવાનું બાંહેધરી આપેલી છે, બરાબર. એટલે અમને આજે અમારા ડ્રાઈવર મિત્રોની જીત થઈ છે, અમારી માંગણીઓ સંતોષાઈ છે, અમે ખુશ છે, રાજી છે. એટલે તમામે તમામ ડ્રાઈવર ભાઈઓનો, મીડિયાકર્મીના, અધિકારીઓનો અમે આભાર માનીએ છીએ. ધન્યવાદ.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચના નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ નોવાઝ હોટલમાં ગ્રાહકના ખાવામાં માખી નીકળતા હોબાળો. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની ચૂંટણીમાં 16 ઉમેદવારો વચ્ચે જંગ, 29 જૂને થશે મતદાન. રિઝર્વ કેટેગરીમાં રમેશ ગાબાણી અને કોર્પોરેટ કેટેગરીમાં પ્રશાંત પટેલ બિનહરીફ. ચૂંટણીમાં 8 બેઠક માટે 16 ઉમેદવાર વચ્ચે જંગ ખેલાશે. The Bharuch district central cooperative બેંકની 117મી વાર્ષિક સાધારણ સભા મળી. The Bharuch district central cooperative બેંકે રૂપિયા 23 કરોડ 54 લાખનો નફો મેળવ્યો. ભરૂચના દશાશ્વમેધ ઘાટ ઓવારા નજીક નદીના ભરાયેલા પાણીમાં મગર દેખાતા સ્થાનિક લોકોમાં ફફડાટ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.